તમે તો મારો જીવ લેવા આવ્યા છો.
જીવ લેવા તો કોણ આવ્યું છે ને એ તો ખબર છે મને.
મારા તો તમારા જોડે રહેવું જ નહીં ને, કંટાળી છું તમારાથી.
આવું તો તે પાંચસો વાર કીધું. એટલી બધી તકલીફ હોય તો જ્યાં જતી રે, લઈ લે છૂટા છેડા. એટલે તું એ છૂટી ને હું એ છૂટો.
મારે લેવા છે છૂટાછેડા. લગન પહેલા તો કેવા હસી હસીને વાતો કરતા હતા, ક્યાં ગયું એ બધું?
હા, તે મારા નસીબમાં છે ને લગન પહેલા જ હસવાનું લખેલું હતું, લગન પછી હસવાનું લખેલું જ નહોતું. મને તો એવું હતું કે ગુલાબ જેવું બૈરું મળ્યું છે મને, પણ આ તો કાંટો નીકળ્યો.
મને બાવળીઓ જ ભટકાયો છે. તમારા જેવો ઘરવાળો તો ક્યાંય ના હોય આખી દુનિયામાં.
ઊભી થજે અહીંથી, ફટાફટ નીકળજે અહીંથી, બિસ્તરા પોટલા ભરીને ચલ નીકળ.
હવે તો હું નહીં જ જવાની. અને હાલના હાલ વકીલને બોલાવો અને મારા છૂટાછેડા જોઈએ, પછી જ હું જઈ.
હમણાંથી આ બાજુવાળા બહુ ઝઘડ ઝઘડ કરતા હોય છે નહીં?
તમે નહીં ઝઘડતા મારા જોડે?
અરે આપણી વાત તો અલગ છે. તું મને વચન આપ કે સાત જન્મ સુધી તું રહે મારી જોડે.
એ તો રહેવાની જ ને, કાયમ તમારા જોડે રહેવાની. પણ આ બાજુવાળાના છે ને છૂટાછેડા થાય ને એવું મને લાગે છે.
મને એવું તો લાગે છે હવે. મેલ ના.
કેમ આજે આયા ત્યારના શાંત થઈને બેઠા છો, કંઈ થયું છે?
કઈ નહીં થયું, પણ આજે હું ઘેર આવતો હતો ને ત્યારે સ્કૂલ છૂટી હતી અને બે ચાર છોકરાઓ છે ને અમારા જેમ મસ્તી કરતા કરતા જ ઘેર જતા હતા.
અચ્છા, એટલે આજે મારા હબીને સ્કૂલની યાદ આવી છે એમ ને?
આજે તો સ્કૂલની યાદ બહુ આવી છે એમ. થોડી વાર તો દુઃખી થઈ ગયો.
એમાં દુઃખી થોડી થવાતું હશે. પણ હા, સ્કૂલની યાદ કોને ના આવે?
પણ સાલું એ વખતે ગમે એટલો માર ખાતા હતા, એમ થતું તો ફટાફટ મોટા થઈ જઈએ. અને આજે એ બધું જ યાદ કરીને આમ રડું આવી જાય છે.
ભલે સ્કૂલ આપણી ના હોય, પણ સ્કૂલ કાયમ આપણી જ રહે. અને અત્યારે હાલ પણ આપણે ત્યાંથી નીકળીએ ને તો એમ જ કહીએ, આ મારી સ્કૂલ છે.
એ વખતે જે સાહેબો મારતા હતા ને એ નહોતા સારા લાગતા, અને આજે એમ થાય છે કે એ સાહેબો જ સારા હતા.
તમારી બધી જ વાત સાચી, પણ એ સમય પાછો આવવાનો નથી, ના આપણે ફરી સ્કૂલ જઈ શકવાના છીએ.
મિત્રો તો સ્કૂલના, એવા મિત્રો તો ફરી ક્યારેય ના મળે. એકદમ સ્વાર્થ વગરની મિત્રતા હોય નહીં?
હમ અને બપોર પાલી હતી ત્યારે એવું થતું કે સવાર પાલીમાં ક્યારે આવીશું, સવાર પાલી થઈ એટલે એવું થાય કે કોલેજમાં ક્યારે આવીશું.
આજે મને એ વાતનું બહુ દુઃખ છે કે આ બધું છોડવાનો મને એ વખતે આટલો બધો ઉત્સાહ હતો.
सपनों का वो आंगन कहाँ, दर्पण बता बचपन कहाँ, सपनों।